તમારી શ્રદ્ધા કેન્સલ માટે કેન્સલ દેખન તો કેન્સલ લઉં હું.
કે હું મોતી નહીં મારતો.
પ્રભુ તો ભેન આલ્યું તું વેણ, ભયે માજ્યું તું વેણ. પાલુદરના ટૂટની જોગણી દોણું છું. સપટી તો ભરી છે મારા બાપ. અને કદી પાલુદરના ટૂટની જોગને ધોણતી છે હું એને જબનમાં હશું તો મારા બાપ માગજે.
રવિવાર રવિવાર
હા હા.
રવિવાર ના આવે, પૂનમ ના આવે,
વેણ માજ્યો તો વેણ હતું.
શું કે
સ્વિફ્ટ ગાડી કની છે?
સ્વિફ્ટ ગાડી, અલ્ટો ગાડી બે.
જો પાલુદરના ટૂટની જોગણી હોય, મારા બાપ મારા હિજેની જબને રમવા આવી હોય તો એણે વધાવો માગ્યો ને વધાવો દો.
હા, હવે વધાવો આવે બરાબર છે.
કેમ કે કલુડી બોલ ભાગવો જ નહીં, કેમ કે મને કઈ આવડતું નથી. કલુડી ભાજી મેળ પડશે નહીં.
વચ્ચે તમારી ગાડી પડી. સ્વિફ્ટ ગાડી અને અલ્ટો ગાડી બે આજુબાજુ ચાર પાંચ ગાડીઓ બહાર નીકળવું નીકળાય નહીં.
વાલા, મારો કુળવી જબરો છે ને તું એ જબર છું, હું પાલુદરના ટૂટની જોગણી છું. કોઈ માલિશ ના કરું એટલે કોઈ દાડો તો ભુવા માલિશ કરે. મા કન મોટા માલિશ ના હોય મારા બાપ.
તું જબરી છો માં, બહુ મોટી છો.
કી માતા છે તારી કુળદેવી?
સ્વિફ્ટ ગાડી અને અલ્ટો ગાડી બે
લાવો માં વેણ હેડો.
ગાડીઓ જાય નહીં.
અરે ઈકો હે ને, ઈકો અને અલ્ટો બે સાઈડમાં કરો. અહીં લાવી દો, નજીકમાં લાવી દો.
શું છે?
શું બાજુ તું?
હે
વધાવો છે ને?
માં ચામુંડ, તારા જીવિત મારે ડગલું નહીં ભરવાનું આવે. કાંક તો આમાં થાય રહ્યું, કાંક રશિયે નીકળે રહ્યું, નકતું આવે નહીં, એવું બને નહીં.
આમાં
મેં લગ્ન કરેલ છે અહીંયા ચામુંડ માતા છે.
હા, તો અહીંયાનું જ પૂછવાનું હોય ને આપણે.
એને
છોડીને પિયરની માતા ના પૂછાય ને હાહરવેટની માતાને જ પૂછાય.
હા, તું ભેગી રે તો સેટિંગ થાય, નક ના થાય તારે.
વેણ માજ્યું હોળ છે ને મુકા.
અલ્યા મામારે તો ભાઈ આ છે ઓછું ના થઈ ગયા.
કોણ ના તે કીધું? તો વેણ કરી.
એ 18નું
હું તો હારી નથી હો, હું તો માતા છું.
માતા માતા હારું માતા
કેમ કે પોપટ મારા પાસે શરણે કરી ગોગાને શરણે આવે ને ગોગાને ટાપે પાલોદરના ઢૂંઢની
દેવની
તો વાલા મારા શરણે આવે ને દુનિયાનું દુઃખ મટી જાય, દુનિયાનું દુઃખ મટી જાય.
આપણે દેવની કુંવાસી છે, બીજી વાત જવા દેવાની.
સારું કરજો. તારી છોરી છે, તારી કુમાસી છે.
હા, આપણે દેવની કુંવાસી
તું એન ભાઈ છો?
માસી.
હા, એન ભાઈ નહીં હે?
કશું કશું એની બાઈક છે મારે.
બધું આવડતું છે, બધું ખબર હશે મને.
ખબર નથી પડતી મારે.
માતા કેમ કરું? મને એક દરની માતા ચડવી પડે.
લડ છે 18.
જો હાલ ભાઈ, કોઈ બી દવારે મારે દવારે આવે, ગોગાને દવારે ને પાલોદરના ઢૂંઢની ઝૂંઘણી ધોણતી હોય ને કોઈનું ધીરું ભયા હેડતું કરવું હોય ને તો નિવારણ રસ્તો કરવો પડે, કરવો પડે, કરવો પડે, કરવો પડે.
સાચું ભાઈ ભાઈ. હા, તું કે
હા, દેવ કેમ કરવાનું
તો ધણી તો આ તારી માને નાય માને.
હવે?
હું જોગણી ભાળું એ કઈ ખોટું તો ભાળું નહીં. આ એક નિયમ છે મારો કે અમુક ભૂપા માલિશ કરવા વાળા તમને ગમે તે પીડાઈ હતી, એટલે આ બેનનું ક્યાં હાકું કરેલ હતું? એટલે મારા કન તો માલિશ તો હોય નહીં કઈ, કે હું કલર તો કરતો નહીં, કોઈના કલર કરે ભુવા કરે, હું જોગણી કોઈને કલર ના કરું. લ્યા હું કા આ કામ છે મારા તો, કેમ કે કલર તો કરવો નહીં કોઈ દાડો.
સાચું મારે
દુઃખ ગમે એવડું હોય છે ને વાલા, આપણે શરણે આવે એટલે દુઃખ મટાડવું છે એમ.
સારું કરવાનું છે, આપણે સારું કરવાનું, તારે કરવાનું હે.
આપણે ભોપાઈ કરવાની ચમ દુઃખ ના મટે? દુનિયાના ભુવા થાકે તો આપણે બેઠા હાય ને ભોળા વાલા પાલોદરના ઢૂંઢની છોકરી છું ને એકવી મારા ભોપાઈ કરવાની છે આ દાડવે.
સાચું મારે
એટલે કોઈ દાડો માલિશ તેમાં નહીં કરું. ભુવન તો કાલી મરી જવાનું છે, એટલે એ મારા હારા ગમે તે કરે ને કોઈ દાડો કડવો કાંટો વાગવા દઉં ને વાલિયા તો જગતમાં હું પાલોદરના ઢૂંઢની છોકરી.
તારા તારા ગામના.
પોપટ પાલોદરના ઢૂંઢની છોકરી.
કોઈ દાડો તમને તમારા ભુવન કોઈ દાડો એક વાર સુધી કાંટો ને વાગવા આલું. આવું મારું વચન છે વાલા, આવું મારું વેણ છે લા. દુનિયાના ભુવા બે પણ આ ભુવો તેમાં નહીં તમે કોઈ ભેગો હેડતો કે કોઈ વાળ વાંકો કરી કે એમ નહીં. હું છોકરી સુતા હોતી. આટલી પબ્લિક છે, કોઈ જોયા આવતા હોય, કોઈ અમારે ભુવાની ઠગલીઓ કરવા આવતા હોય, પણ હું પાલો ના ઉતરે.
જે કરે એ હવતેના કરમ
છે, તારી ભૂલ તો નહીં થતી.
દેવની ભૂલ બે હાથમાં.
એનો ગાળો તોડાય. બે હાથમાં.
બે.
ચાલ ભાઈ, વધાવો બનાવો.
મોકલ.
તને ગોતીને આવે ગોગા, એ તો પણ મારે છે.
હવે છે મુકા?
બકુ, આના સિવાય ચાર રવિવાર ભરવા પડે.
25 કલાક.
ચાર રવિવાર ભરે, તારો રસ્તો ના કરી આલું તો મને કોણ જાણે? માતા છું. ભજન એની તો માતા છું હું. ભુવાના બાપની નહીં, જગતની માતા છું હું. પાલોદરના ઢોંઢની જોગણી છું.
નહીં હાલ ટાઈમ નહીં.
પણ દુઃખ વાલા મટી ગયું એનું કારણ શું? શેર કરી નાખ્યું. કેટલી વસ્તી હોય છે શેર કર્યું એટલે દુઃખ પકડી ગયું, તેમાં વાતે મટી ગયું ને વગર રૂપિયા મટી જવાનું. કોક તો રૂપિયા લઈને ભુવા મટાડે, હું તો વગર રૂપિયા મટાડવા વાળી, કેમ કે મારે કોઈ ભૂખ જ નહીં, મારે માતાને કોઈ ભૂખ જ નહીં. કેમ કે વેણ સુધારો કરવા આમ થશે તારે તારે કામ થઈ જાય, પણ ચાર ભરી નાખ પછી વાત.
સામેથી કહે છે, માં સામેથી કહે છે હો.
બોલો.
વેણ બનાવો.
હા, ગોગો ચેલો. હોવે. હો, શાંતિ. તમારે એમ? હા, હાલો હાલો. મહારાજ ચેલો તો.
ગાંઠ મટાડું છે.
હોવે.
નહીં, ગાંઠ છે. મને નહીં ખબર.
બોલો બોલો, મજામાં?
ક્યાં કન?
ફોન કેમ બંધ છે તમારો?
છે?
બે દાડાથી ને મહિનાથી.
માં કાલ કે તું ભેગી રહે, ગાંઠ તો પલમાં મટી જાય.
એટલે સોંટણી હોય તો કોઈ વોટ ના માગવા આવે તેમાં?
લાય બતાવો.
હા, બોલો ને.
બતાવો.
એટલે એ તો ભાઈ હું આવ્યો તો એટલે પછી એ તો ઘડી ઘડી રોકાણા જ હતા હો.
ઉપરનું ના કરતી હો.
તમારો ફોન નતો લાગતો. ના, એ તો બરાબર છે, બે ના આવે શું કરે? ના, બરાબર.
મને જાતી જાય પડે તો વધાવો કરી.
હા. હા, તો તમે તેડાવો તે દી આવું હો. સમયો હોય તે દી વાત. ના, બરાબર, સારું.
ના ના વાલા, શરીર છે, શરીર છે. કાલકા પકડો તો પડી વધાવો ક્યાં આલ્યો તું? કાલકા ભેગી રહે ને વધાવો.
હા.
મટાડવાનું તો ગોગા નહીં, પણ તારું કાંઈ વસૂલ કરાવી નાખી.
ઘરના ભલે ના માનતા, હું માનવા તૈયાર છું.
હા, હવે આલમાં.
ગોગા તન ગોતતો આવ્યો ને તન ગોતે રહે એની ગાંઠને પણ કેન્સલ થઈ જાય. લાવજી ગોગા વધાવો.
ઘરના કોઈ નથી માનતા, ઘરના ભલે ના માનતા, હું માનવા તૈયાર છું.
હા, બરાબર.
હોય કઈ તો પણ ગોગા તન ગોતતો આવ્યો, ગાંઠ મટાડે એવો વધાવો.
નહીં ભૂલ છે. રોજ તો હારું પર હાટે રોજ તો માણસ ચડાવવા આમાં ગોળા લાખે એવું થાય હે.
વધાવો. કેમ કાલકા આમ કરે છે? તું ગાંઠમાં દવાખાના ભરી તને કાંઈ કરે.
2 વર્ષથી એનું પણ કોઈ અડતો નથી, એક દાડો નહીં, બે વાર.
2 વર્ષ. વધાવો.
હાય ભાઈ.
એમાં તો ઈ વેણ.
નાનું મોટી પકડ કહેવાય.
હજી જ નહીં.
ભૂલથી આવે.
એમ ભૂલથી એ પડે વધાવો.
આ પાટમાં તો નહીં પડે વાલ ભાઈ ભૂલથી.
પડવાય ના દે ને, કેમ કે એવું સામે પડ્યું હોય ના પડવા દે.
સામે પણ પાડવાની છે ને.
હા.
હા.
સામે એવું પડ્યું હોય વસ્તુ આવે પડવા દે.
2 વર્ષથી હેડે તો વાંધો, હવે તો ઘરના કહે કે તું શું લેવા હેડે?
હા. વાત સાચી વાત.
વાત વ્યવહારની છે ને, એમાં કોઈ ખોટું નથી કરતું.
હાય. હાલ, હાલ.
એ વેણ છે ને મુકા?
બનાવો.
ઓછું દેખાતું હવે તો.
જોજો, કોઈની આપણું ભરે છે.
જો
મેળ ના આવતો હોય શું કરે કોઈ? આપણે વ્યવહાર ક્યાં છે? હજી તારનો મેળ જ નથી ને કીધું કીધું એ પ્રમાણે.
ના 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 ના,
હા, તો પછી વાત મહિના 2 મહિના કીધું, પણ એને કોઈ મેળ ના હોય તો આપણે શું પૂછવાનું આવે?
આજીજી કરવી પડે.
પોપટ, આમાં વધાવો બનાવવો છે.
હવે હા તો.
તો પોપટ, સપટી મારી, શભન મારી, તારી જે કલમ મારી માગી છે કે મારે શરણે આયા છે ને કદી આયર ના ગોગાની ગુણ નથી, હું તો પાલુદરના ટૂટની.
હા હા હા, અમારે તો આ બધા બરાબર, આ આપણે મટે માનવાનું, બીજી વાત.
તો આભાર વાલભાઈ, પ્રભુનો પાઠ છે, હું માતા આવરી, પણ વેન પડે બે બોલ કાઢી નાખવાના છે હો.
હા હા, એ તો બરાબર. ચલો
વેણ માજ્યું છે,
વેણ માગ્યું છે.
વેણમાં જોઈએ.
આ કોક તો સાડી ખો કોકા તારે જાપે, તું તો આખી ધરતી ઉપાડીને ફરે ને તારો પાઠ છે, એમાં વેણ તો આલી, તું તો મટાડ મારા ધણી. વાલભાઈ આવે શોખ કરી આલું, આમાં વેણ પડે શોખ કરવું.
નથી.
જો વાલભાઈ, હું કા કેટલા પૈસો તમે તારી વાત નહીં, આખા કુટુંબમાં હેરતા છો.
મારા કાકોની સો ભાઈ.
તું આ ટુકડી વાત તો કરશે સો ભયા વસે પડ્યું છે, બરાબર ને વાલા? કોઈ બી દેરાનો ઓનિયારો ના થાય ત્યાં વધુ કોઈ દાડો દુઃખ મળતું ના હોય.
મુકા તું જે તે લાઈન પકડે ને તારા પૂરતી બરાબર પકડી છે, તો ગોગન ગોતતો ગોતતો આવે એટલે વળી બરાબર છે ને ભરપૂર વહેલા ફેંકી ગયા હોય. એનું કારણ શું છે કે દેરા હાથ આવતા જ નથી. કેમ કે દેરો જો તમારે 100 ભયાની વાત પડી ને એટલે મારા બાપ હું વિહેત માતા છું આ વેળાએ એક છોડીનો તો જબર નામનો વખો છે. એટલે આમાં તો એક છોડીને જબર વખો નીકળે એક એમ સુખી નહીં, ભલે આમ બોર બોર છે એટલે મજા કરો રા, પણ આમ હરવાળે સુન સુન સુન.
મારે છોડીને તો હાલ કોઈને બાપા નથી, બાકી ઘરના ને બધાને રે, પણ બધાય હવ કોઈ મોને હવ કોઈ ના મોને.
તારા કુળમાં છોડીને એક જબર વખો.
અને આપણા કુટુંબમાં નથી છોડીને.
વેણમાંથી.
પણ તું શું કે હું માતા ભાળું
હવે મારી હાલ આપણા કને છે એમ તો શું કોમો
તો આભાલ હું વેતારી 20 ભુજાળી વિહેત ધૂણવા આવું એમ વેણ થાય.
અમારે છે મારી
જો મુકા ગાંઠ છે ને હું 20 ભુજાળી વિહેત બોલતી છું ને હીરાની જભને બોલતી છું કે 5 દાડામાં ગાંઠ ગળી જાય, 5 દાડામાં બરાબર.
ભાઈ ભાઈ સાચું માં માં માં
તારે 2 અગરબત્તી રોજ રોજ દાડો ઉજ્યા વગર ના રહે કે તું 2 અગરબત્તી વહેલી ઉગતા નારાયણ ને કર,
હમ હમ
ઉગતા નારાયણ ને કર ખાલી.
અગરબત્તીઓ હાલે કરો છો ઘરે?
આ બી વાત બીજી, મારી વાત બીજી. 2 અગરબત્તીઓ કાલ દાડો ઉગજેથી કરવાની, અલંગ કરવાની, 2 અગરબત્તીઓ કરવાની સૂરજ નારાયણ ને કરવાની.
કરો અહીંયા જ કરવાની કે અલગ કરવાની? ભગવાન
એટલે ડોંગા
હા જો
મણિયારે કરો ચાલે ને?
હા, 5 દાડામાં ગાંઠમાં ફેર પડી જાય છે.
આય આવજી.
5 દાડામાં ગાંઠ મટી જાય. આવતા રવિવારે તારો જજમેન્ટ લેવું છે. ગોળી બોળી લે છે?
ના, ગોળીજી ગોગા હું તાની વાત દુખાવો નથી, બાકી મટી નથી.
કશું લે છે નહીં.
2 વર્ષથી અડું રહું.
હવે મટાડતા આવડશે. મેં જોગણી રોડી છે ને તો મન ભેતને મટાડતા આવડતી છે.
બાપો બાપો.
અરે ફોન કરજે.